સોશિયલ કોલેજના વિદ્યાર્થીઓની ઉત્કૃષ્ટ સિદ્ધિ, યુનિવર્સિટી કક્ષાએ યોજાયેલી કોલેજ મેગેઝીન સ્પર્ધામાં ત્રણ વિદ્યાર્થીઓને ઈનામ. સોલાપુર યુનિવર્સિટી દ્વારા આયોજિત દર વર્ષની જેમ આ વર્ષે પણ યુનિવર્સિટી કક્ષાએ કોલેજ મેગેઝીન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ લેખ લખે છે. આ સ્પર્ધા મેગેઝીનમાં લખાયેલા તમામ લેખોમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ આપવામાં આવે છે. આ વર્ષે સોશિયલ કોલેજના ત્રણ વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ઇનામ મેળવીને યુનિવર્સિટી કક્ષાએ કોલેજ અને દેશનું નામ રોશન કર્યું છે. બીએ બીજા વર્ષના વિદ્યાર્થી મિસબા અલી મુજાવરને તેમના નિબંધ my college લાઈફને પ્રથમ ઇનામ, બીએ સેકન્ડ વર્ષની સરદાર શફક નસરીનને મોહન રાકેશનું નાટક આધે અધૂરે કા જાયઝા નિબંધ માટે દ્વિતીય પુરસ્કાર અને બીએ ઉર્દુ વિભાગના ત્રીજા વર્ષની વિદ્યાર્થીની સાનિયા ફિરોઝ રંગરેઝને તેના નિબંધ મેરા યાદગાર સફર માટે ત્રીજું ઇનામ આપવામાં આવ્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓનું કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર ઈ જેના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. તંબોલી, અંગ્રેજી વિભાગના પ્રમુખ ડોક્ટર અસ્મા ખાન, હિન્દી વિભાગના પ્રમુખ.